તમારું સ્વાગત છે. આજે તારીખ 8 તારીખ 10મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 7 નંબરનું છાપરું આખું ભરાઈ ગયું છે, 6 નંબરનું છાપરું અડધું ભરાયું છે મિત્રો. ત્યારબાદ સામે આ ડૂમ દેખાય, 1 નંબરના ડૂમમાં પણ ઉતરેલી છે પાલ અને 2 નંબર ડૂમ આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. અને ત્યારબાદ 3 નંબરના ડૂમમાં એક ગાળો ભરાઈ ગયેલો છે મગફળીનો. સૌથી પહેલાં છાપરા નંબર 7માં હરાજીનું કામકાજ શરૂ થાય છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હા, તમે નિરાયતા. 1150 રૂપિયાનો ભાવ છે, 1150 રૂપિયાનો ભાવ છે. 24 નંબર મગફળી છે, હવાવાળો માલ છે, 1150 રૂપિયાનો ભાવ થયો. અને એક આ માલ વેચાણો છે 1156 રૂપિયામાં. આ 39 નંબર મગફળી છે, 1156 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, 39નો મગફળીનો ભાવ છે. 1081 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1000 રૂપિયાને 81 રૂપિયાનો ભાવ થયો. અને મિત્રો, હવાવાળો માલ છે. 1136 રૂપિયામાં આ માલ વેચાણો છે. 37 નંબર મગફળી છે, 1136 રૂપિયાનો ભાવ છે. 37 નંબર છે મગફળી.